Jai Siyaram, જય રાઘવ. સર્વધર્મ પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ, અહં ત્વાં સર્વપાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. Jai Siyaram, જય રાઘવ. હિન્દુ પ્રવાહી પરંપરાના એ સૂત્રોના આધારે, શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોના આધારે ચોક્કસ કહી શકાય કે આપણા ગુજરાતી 12 મહિનાઓના સમૂહમાં માગશર મહિનાનો શુભારંભ થાય ત્યારે પ્રકૃતિ કંઈક અલગ રીતે મને અને તમને દર્શન આપે છે. કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વરૂપને વિવિધ તત્વો સાથે મને અને તમને દર્શન કરાવે છે. એમાં કૃષ્ણના શબ્દો છે, માસાનામ માર્ગશીર્ષોહમ્, કે બધા જ મહિનાઓની અંદર માગશર મહિનો હું છું. તો બસ એવો જ માગશર મહિનો આજથી શુભારંભ થઈ રહ્યો. સમગ્ર વર્ષ દરમિયાન જ ભગવત ચિંતન કરવું જ રહ્યું, પણ વૈષ્ણવજન માટે જ્યારે માગશર મહિનાનો શુભારંભ થાય અને એમાં પણ આ શિયાળાની સુંદર સવારમાં પ્રકૃતિનો જે આસ્વાદન કરવાનો, બ્રહ્મ તત્વની અનુભૂતિ માટેનો જે અવિસ્મરણીય જે પળો આવી રહી છે, બસ આ સમગ્ર માગશર મહિના દરમિયાન હું અને તમે આપણા વડીલોની પ્રવાહી પરંપરાને ધ્યાનમાં રાખીને અને આપણા ઉપાસ્ય ઈષ્ટની પરંપરાની એ જે કંઈ પણ પ્રણાલિકા છે એનું અનુમોદન આપણે સૌ કરતા રહીએ. એટલે તત્વતઃ વિધાન તો માગશર મહિનામાં શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનનું અને એમના પઠનનું એક સવિશેષ હોય છે, કારણ કે માગશર સુદ એકાદશી એટલે ગીતા જયંતિ, ભગવાનના મુખેથી પ્રગટેલી આ દિવ્ય વાણીનો પ્રાગટ્ય દિન છે. એટલે કે ગુરુ કૃપાથી એવું સૂઝે છે કે માગશર મહિનામાં શક્ય હોય તેટલું હરિનામ આહાર તો લેવો જ રહ્યો, પણ તત્વતઃ વિધાન એવું છે શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ. સર્વધર્મ પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ, અહં ત્વાં સર્વપાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને નિમિત્ત બનાવીને મને અને તમને, એટલે કે એક જીવાત્માને સંદેશો આપી રહ્યા છે. સર્વધર્મ પરિત્યજ્ય, કે હે જીવાત્મા, તું બધા જ ધર્મને તું છોડી દે. સર્વધર્મ પરિત્યજ્ય, શું કામ કર? બધા ધર્મ છોડી દે તો તારું કામ શું છે? મામેકમ શરણમ વ્રજ, તું મારા ચરણમાં આવી જા, મારો થઈ જા.
હવે પાછો પ્રશ્ન થાય કે આપણે બધા ધર્મ છોડીએ, મતલબ આપણી જેટલી પાત્રતાઓ છે બધું જ આપણે ત્યાગી દઈએ અને પછી છેલ્લે શું છે? કૃષ્ણ પાસે જઈએ, કૃષ્ણના દાસ બનીએ તો શું? અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. કૃષ્ણ કહે છે કે તું મારી પાસે આવી જા બધું છોડીને, તો હું શું કરીશ? અહમ ત્વામ સર્વ પાપેભ્યો, હું તારા બધા જ પાપોનો નાશ કરી નાખીશ, હું તારા બધા જ પાપોને નષ્ટ કરી દઈશ. પણ શરત એટલી છે, મોક્ષયિષ્યામિ મા શુચઃ, કે જો તારે મોક્ષ જોતો હોય તો તું બધા ધર્મ છોડ, તો તું મારા ચરણમાં આવ અને તો હું તારા પાપોને નાશ કરી દઈશ. માટે કૃષ્ણના જ આવા દિવ્ય વાણી રૂપી આજે આપણને શ્લોકો પ્રાપ્ત થયા છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના. બસ એ શ્લોકોનું માગશર મહિનામાં હું અને તમે સવિશેષ વ્યાખ્યાન કરતા રહીએ. ટૂંક જ સમયમાં આપણે વર્ચ્યુઅલી મળી રહ્યા છે. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય રાઘવ.